અમદાવાદમાં મહારાજ ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે. કાલુપુરમાં વૈષ્ણવ સમાજ દ્વારા વિરોધ. ફિલ્મ પર રોક લગાવવા વૈષ્ણવ સમાજની માંગ. દોશીવાડાની પોળ પાસે નોંધાવવામાં આવ્યો વિરોધ. હાઈકોર્ટમાં ફિલ્મ પર રોક લગાવવા અરજી થઈ છે. હાલ હાઈકોર્ટે ફિલ્મની રિલીઝ પર સ્ટે મૂક્યો છે. મહારાજ ફિલ્મના વિવાદને લઈને વિરોધ. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં વૈષ્ણવ સમાજે વિરોધ નોંધાવ્યો અને ફિલ્મ પર રોક લગાવવા માંગ કરી છે. વૈષ્ણવ સમાજની માંગ. ગુજરાત હાઈકોર્ટમાં ફિલ્મ પર રોક લગાવવા અરજી કરાઈ છે. ફિલ્મના આધારે જ વૈષ્ણવ સમાજના લોકોની લાગણી દુભાતી હોવાના આક્ષેપ. વૈષ્ણવ સંપ્રદાયના ગોસ્વામી હવેલી ખાતે વિરોધ. અમદાવાદમાં દોશીવાડાની પોળ ખાતે કરવામાં આવી રહ્યો છે વિરોધ.
મહારાજ ફિલ્મને લઈને સતત વિવાદ વકરી રહ્યો છે, જ્યારે અમદાવાદના કાલુપુર ખાતે પણ વિરોધ છે તે કરવામાં આવ્યો છે. ગોસ્વામી હવેલી ખાતે મોટી સંખ્યામાં શાંતિપૂર્ણ પોતાની રજૂઆત છે તે કરવામાં આવી રહી છે. એક વિરોધ આજે અમદાવાદથી શરૂ થયો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.